જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારીના અંગત મદદનીશ સુભાષ ધોળકિયા તારીખ 31/7ના રોજ નિવૃત્ત થઈ રહ્યા હતા, ત્યારે તેમને વિદાયમાન આપવા માટે એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહમાં અત્યંત લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા અને ધોળકિયાની કામગીરીને ભારોભાર બિરદાવવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીના અંગત મદદનીશ સુભાષ ધોળકિયા આગામી તારીખ 31મી જુલાઈના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય ત્યારે તેમને એસ.કે. પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગત મદદનીશ તરીકે 15 વર્ષની અવિરત કામગીરી દરમિયાન નીલોફર, બીપરજોય વાવાઝોડામાં અને ભારે પૂર, કોવિડ મહામારી જેવી કુદરતી આપત્તિના સમયમાં દિવસ રાત જોયા વગર સુભાષભાઈ ધોળકિયાએ પ્રમાણિક ફરજ બજાવી અને જિલ્લા પંચાયતના કર્મયોગીઓમાં ઉદાહરણરૂપ કામગીરીની નોંધ લઈ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી વિજયાબેન પ્રજાપતિ, એસ.જે. ચૌધરી, પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ દશરથભાઈ પંડ્યા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલી, તાલુકા વિકાસ અધિકારી રાપર શ્રી ત્રિવેદી સહિતના લોકોએ ધોળકિયાની કામગીરીને ખૂબ જ બિરદાવી 39 વર્ષની સરકારી સેવાની નોંધ લઈ કાવ્યાત્મક સ્વરૂપે તેમને બિરદાવવામાં આવ્યા હતા. એસ.કે. પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારીએ તેમના કાર્યકાળ દરમિયાન ધોળકિયાની કામગીરીને સુચારુ અને સુપેરું પાર પાડી હોવાનું જણાવી મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્રીજા વર્ગના કર્મચારી મંડળના પ્રમુખ વિજય ગોર, દક્ષાબા જાડેજા, વિજય સુંદરા, અજયસિંહ, તલાટી મંડળના વિનુભાઈ સોલંકી, સુખદેવ ગુર્જર, મયુરભાઈ, ચોથા વર્ગના કર્મચારી મંડળના પ્રમુખ બિપિન ગોર, શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા, વિસ્તરણ અધિકારી મંડળના નીલકંઠ ગોસ્વામી, નરેશ શ્રીમાળી, આરોગ્ય મંડળના પ્રમુખ નોરિયા, હોદ્દેદારો, ડ્રાઈવર મંડળના પ્રમુખ શ્રી ગઢવી સહિતના લોકોએ ધોળકિયાનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત વર્ગ 1ના તમામ જિલ્લાના તમામ તાલુકા વિકાસ અધિકારી, મહેકમ મહેસૂલ વિકાસ પંચાયત સહિતના લખના સ્ટાફે સુભાષ ધોળકિયાને શાલ ઓઢાડી અને બહુમાન કર્યું હતું. સન્માનના પ્રતિભાવમાં સુભાષ ધોળકિયા ખૂબ જ ગદગદિત થઈ ગયા હતા, લાગણીસભર થઈ ગયા હતા અને તેમને ખાસ કરીને જિલ્લા પંચાયતમાં જે કામગીરી કરી છે એ માત્ર ને માત્ર ફરજના ભાગરૂપે છે, પરંતુ જે પદાધિકારી અને અધિકારીઓ સાથે સંકલન કરીને કામગીરી કરી છે એ હંમેશા અવિસ્મરણીય રહેશે તેવી વાત તેમણે કરી હતી. ખાસ કરીને અગાઉના તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી રાજકુમાર બેનીવાલ, હર્ષદ પટેલ, આરજી ભાલારા, સીજે પટેલ, પ્રભવ જોશી, એસ.કે. પ્રજાપતિ, ભવ્ય વર્મા સહિતના લોકોની અંગત મદદનીશ તરીકે કામગીરી કરી તેમને પણ આ તકે યાદ કરવામાં આવ્યા હતા. અને ડીડીઓના તેમના પત્ની ભ્રાંતિ ધોળકિયાનું પણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિજયાબેન પ્રજાપતિએ શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કર્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વાઘેલાએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું અને ધોળકિયાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. નીતાબેન ગોસ્વામી, જયશ્રીબેન, સુધીર પટેલ, પ્રવીણ ગોર, નરેન્દ્ર રાઠોડ સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમનું સંચાલન પંકજ ઝાલાએ કર્યું હતું.